તો નમસ્કાર મિત્રો, ફરીથી તમારું સ્વાગત છે અમારા વ્લોગમાં. તો આજે આપણે સન્ડે છે, તો તમને ધારી બગસરા ચલાલાવાળા માટે જે બેસ્ટ જગ્યા છે સન્ડે મનાવવાની, એ જગ્યા તમને લઈ જઈએ છીએ.
ये तो लेटेस्ट न्यूज है।
વાગ્યા છે 5:45 જેવું થઈ ગયું છે. વહેલું જવાનું હતું, પણ હવે અમારે ભાઈ આવા નંગ હોય ને એક બે આની જેવા
અમુક હોય હસ્તી છે આપણી યાર,
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
હસ્તીના લીધે મોડું થાય છે.
મોડું થયું છે. બીજા બધા તો મોઢા જોયા જ છે ને, એક અમારે હિતેશ છે ને આ બીજો હિતો છે.
ડબલ હિતા છે.
ભલે વાંધો નહીં, હવે જઈએ અમે ગળધરા જઈએ જંગલમાંથી. ચાલો બતાવીએ આગળ. તો હવે બગસરાથી અમે ડાંગાવદર પહોંચી ગયા છીએ. ડાંગાવદરથી હવે આપણે જઈશું અંદર જંગલના રસ્તે. ટાઈમ થયો છે 6:30 ને વરસાદમાં રસ્તો તો એકદમ જોઈએ હવે કેવો હોય. આવી ગઈ છે નદી. તો જંગલમાંથી આપણે ગળધરા બહાર આવી ગયા છીએ. અમારા સાગરભાઈ મિત્ર અને ભાઈ અમારા અજયભાઈ બે ભેગા થઈ ગયા છે અને બગસરાનો સ્ટાફ એ છે ફોરેસ્ટનો.
સ્ટાફ રહ્યો ફોરેસ્ટનો.
તો હવે નીચે જાઉં ને થોડુંક નાસ્તો પાણીને આટો મારીને પાછા નીકળી જાઉં. શું કે સાગર દાદા,
બસ મજા મજા. દર્શન કર્યા, દર્શન કરો તમે.
દર્શન કર્યા ને? અમે બાકી છે, અમે દર્શન કરતા આવીને થોડોક વ્લોગ બાકી છે બનાવી નાખી.
હે
આવું છે સાંજનું દ્રશ્ય આપણે ગળધરાનું. આ છે પુલ. તો અત્યારે ધારી ડેમ છે ત્યાં આવી ગયા છે ને અમારે એક અહીંયા ફોટો પાડવાનો છે. આ જો આ જગ્યાનો ફોટો છે. પેલો ઊભો છે કાર્તિક, બીજો છે હું અને છેલ્લે છે હિતો. આ જોઈ લો ત્રણેય. અને આ એ જગ્યા છે, સ્પેશિયલ અહીંયા ફોટો જ પાડવાનો છે.
भाई ने बोला करने का तो करने का।
2013ની આસપાસ પાડ્યો છે, 13-14માં. તો ફરીથી પાછું યાદ આવ્યું, ત્રણેય ભેગા આવ્યા છે તો પાછો આપણે એનોય ફોટો અહીંયા આ જગ્યાએ કોર્નર ઉપર ઊભા રહીને પાડવાનો છે. બાકી અત્યારે આવું હાલે છે, ચકલા ને એવું બધું ઉડે, ઝીણો ઝીણો વરસાદ આવે છે. ભલે હાલો ફોટો પાડી લઈ. ચાલો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે પેલા જગ્યા કંઈક ગોતવી જો. ભીનું તો આજ થવાનું છે એવું લાગે છે. માઇક બાઇક સંતાડવું જો.
મિક્સ કરે.
વરસાદ ચાલુ છે ફૂલ અને આપણે ગળધરાની બાજુમાં જ છીએ.
હા, થોડો થોડો ભૂકો કરી નાખો.
આ ત્યાં છત્રી છે ને ત્યાં આપણે અત્યારે પ્લાન અમારો હતો મેગી બનાવવાનો, પણ અત્યારે બધા લાકડા ને એવું બધું ભીનું થઈ ગયું એટલે પ્લાન કેન્સલ રાખ્યો. એટલે આપણે આ બધી વસ્તુ લઈ આવ્યા છીએ. એનો આપણે મિક્સ ભેળ કરીને ટમેટા, કોથમીર છે અને ડુંગળી છે, બધું.
એટલે કહું છું ભૂકો કરવાનો છે એમાં.
શું કરીએ? ભૂકો ઓલો થઈ જાય. તું રેવા દે. બધે ભૂકો કરો.
રહેને દે બે.
અરે ભાઈ,
ચાલો ભાઈ ભેળ આપણી બની ગઈ છે, હવે ભેળ ખાઈને
હાલો ભાઈ, ખાવા આવી જાવ ભાઈ બધાય. ભેળો
આવું બધું છે ભાઈ.
એક નંબર, એક નંબર.
કેવી બની હતા?
કાંઈ ન
કાંઈ ન ઘટે.
આપણે બનાવી મસ્ત બન્યું.
એક નંબર હો ભાઈ.
હાથે ગમે એવું બને ને બહુ મસ્ત બને.
એમાંય વરસાદ હોય, લીંબુનો તડકો ઘટે.
લીંબુ બોલવાનું આમાં ખટ મીઠું નતું આવે.
હે
એવું છે, આ ડેમની લાઇટો ચાલુ છે. ઝીણો ઝીણો વરસાદ આવે છે. આ બાજુ છે મંદિર. મંદિરે પહોંચવા ન દીધા, ત્યાં વરસાદ આવી ગયો.
વન વિભાગની છત્રી કામ આવી ગઈ.
વન વિભાગ મળી ગયા.
ચાલો ભાઈ, હવે આપણે પાછા નીકળીએ છીએ. મંદિરે જવાનો કંઈ ટાઈમ રહેશે નહીં.
હાલી જાય ને ગાડી? હા,
હોય નહીં તો પડીશું કરો.
અહીંથી ને અહીંથી પાછા ભાગીએ છીએ. વરસાદ ચાલુ છે.
નકર રાખી લો.
ફરીથી આપણે પાછું જંગલમાંથી જ હાલવાનું છે. ધીમે ધીમે હાલ્યા જાઉં.
હાલો, આપણું હયા પૂજા રોજડું ચાલુ થઈ જાય.
મારો રોજડું છે, હાલો ચાલુ તો થઈ ગયું.
હા, હો, એક કીકે ઉપડી.
આમાં બે હિતા છે. જંગલમાં પહોંચી ગયા છીએ અને અંધારું થઈ ગયું છે એકદમ, અને વરસાદે ધીમો ધીમો આવે છે,
વરસાદ ધીમો ધીમો આવે, આનંદ આવે.
આનંદ આવે છે. અને આમાં તકલીફની વાત એ છે કે આમાં દિવસે વાંધો ન આવે, રાતે રસ્તા બે ત્રણ એવા છે ને કે ત્યાં ભટકી જાય ને એવું લાગે, અને જનાવરની બીક અલગ.
તમારે વ્યવસ્થિત લેવી પડે.
જોઈએ કાંઈ ભાઈ, કાંઈ વાહો પાછળ કાંઈ તકલીફ તો નહીં પડે, જનાવર તો જો કે એની રીતે નીકળી જાય. અને જાય છે ધીમે ધીમે ગારો ખૂંદતા ખૂંદતા. વરસાદ ધીરે ધીરે આવે છે. આવું બધું છે જંગલના ડુંગરા અને ગારો.
ઝાડવાળી ગમે તો વાંધો નથી.
થોડોક થોડોક ગારો છે ને થોડીક કોથરાળ જંગલ છે.
જંગલમાં આવો તો લાઈટ જરૂર લાવવાની. હા, લાઈટ હોય તો ગાડી હાંકી ન શકો.
હા, લાઈટ તો જોવી જરૂર. હોય તો વરસાદ. અહીંથી આ બે રસ્તામાં તમે ભૂલા પડી જાઓ, એક રસ્તો આમ ગયો છે.
આમ તમે વયા જાઓ પછી આંબરડી બાજુ ગામ બાજુ વયા જાઓ.
એટલે અહીંયા આવો તો અહીંયા બોર્ડ જોતા જોતા જ આવવું, કેમ કે અહીંયા બોર્ડ મારેલા છે ગળધરા ને ગળધરા તરફ રસ્તો, ગળધરા તરફ રસ્તો, આવું બધું છે, ગારો પાણી.
તો મોસમમાં પણ મજા ના આનંદ.
ચાલો બગસરા પહોંચી ગયા છીએ અને છેલ્લે છેલ્લે અમારે પલળવાનું રહ્યું છે. કાંઈ તા વરસાદ આવે છે, ઘરે પહોંચી ગયા.
અહીંયા નથી
તો ભલે હાલો, ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી મળીએ નવા વ્લોગમાં.
ભૂલતા નહીં.
ભૂલતા નહીં. ભલે હાલો.
સોમનાથ હાલે છે, આ રસ્તો જો થાય.